નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાઇપલાઇન સાંધવા જેસીબીએ તોતિંગ વીજ ડીપીનો વીજ પોલ પણ ખોદી નાખ્યો. ટીસીને ક્રેન ઉપર લટકાવ્યું. જવાબદારો સામે પગલાં લેવા લોકોની માંગ. ભુજમાં નગરપાલિકાની બેદરકારી મોંઘી પડી શકે તેવો બનાવ બન્યો છે. દેસાઈ એન્ડ કંપની તથા પ્રિન્સ હોટલ વચ્ચે અને કેબીએન સામે આવેલ વીજ વિભાગના ભારે ખમ ટ્રાન્સફોર્મર જો પડ્યું હોય તો જાનહાનિ, આગ તથા અન્ય ખુવારી થઈ હોત. ગટરની પાઇપલાઇનની તપાસણી અર્થે રાત્રે જેસીબી જે કોન્ટ્રાક્ટરનું હતું તે જેસીબીએ આડેધડ પાઇપલાઇન માટે ખાડો કર્યો, પણ એ ધ્યાન ન આવ્યું કે ખાડા સમયે ટીસીનો થાંભલો પણ ખોદી નાખ્યો. આમ ટીસી એચ ફ્રેમ સાથે પડી જવાની સંભાવના ઊભી થતાં તાત્કાલિક વીજ વિભાગ સબ ડિવિઝન નંબર 2ના નાયબ ઇજનેર દ્વારા પાવર બંધ કરાવવામાં આવ્યો અને આ ટીસી સાથેનું આખે આખું સ્ટ્રક્ચર પડી ન જાય તે માટે ક્રેન બોલાવી ક્રેનના ટેકાથી ઊભું રાખ્યું. ન્યૂઝ ચેનલ 12 વાગ્યે બપોરે સ્થળ ઉપર ગઈ ત્યાં સુધી પાલિકાના કોઈ લોકો ખાડા ખોદેલમાં પાઇપ રિપેરિંગ કરવા આવ્યા નહીં. પ્રશ્ન એ ઉઠે છે કે જેસીબી પાઇપલાઇન માટે ખાડો ખોદે છે ત્યારે સ્થળ ઉપર કોણ સુપરવાઇઝર હતું? નગરપાલિકાના જવાબદાર ઇજનેર કે તેના વતી કોણ હાજર હતું? કોન્ટ્રાક્ટરના જેસીબી આડેધડ ખાડો ખોદી રહ્યા હતા ત્યારે કેમ અટકાવવામાં આવ્યા નહીં? લોકોની જાનમાલની નુકસાની થવા તરફ હતી ત્યારે જવાબદારોએ શું કાર્યવાહી કરી વગેરે પ્રશ્નો ઉઠી રહ્યા છે. વીજ વિભાગે તો લોકોને પાવર લાઇટ મળે તે માટે કાર્યવાહી કરી, પણ બીજા દિવસે 12 વાગ્યા સુધી પાલિકાએ રિપેરિંગ કામ કેમ શરૂ ન કર્યું અને સ્ટ્રક્ચર જોખમમાં હતું? અનેક લોકો અને વાહનોની અવરજવર હોવા છતાં કામ કેમ યુદ્ધના ઝડપે પૂર્ણ ન કર્યું અને ખાડો ખોદેલ પૂર્યો નહીં? આવી ભયંકર બેદરકારી માટે પાલિકા કોની ઉપર પગલાં લેશે અને જે ક્રેન વડે ટીસીને ટેકાવ્યું છે તેના હજારો રૂપિયા પાલિકા વીજ વિભાગને આપશે?
આ રકમ કે નુકસાનીની રકમ કોન્ટ્રાક્ટર પાસે કે અધિકારી જે જવાબદાર હોય તેના પાસે ચીફ ઓફિસર વસૂલ કરશે? આવી ઘોર બેદરકારી માટે કોની જવાબદારી ફિક્સ થશે તે માટે ભુજના નાગરિકો પ્રશ્ન પૂછી રહ્યા છે. આટલી મોટી બેદરકારી પછી પણ પાલિકા બપોરના 12 વાગ્યા સુધી સ્થળ ઉપર કામગીરી માટે આવી નથી તે બતાવે છે કે કામની ઇમરજન્સી ગ્રેવિટીની પાલિકાના અધિકારીઓ પરવા કરતા નથી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.